સ્ટીલના વાસણ પીળા પડી ગયા છે તો આ ટ્રીક અપનાવો, ફક્ત 5 મિનિટમાં પહેલાં જેવા ચમકવા લાગશે. આ જે ગ્રેટર છે એકદમ પીળું પડી ગયેલું હતું, તો આને જે મેં ક્લીન કરવા માટે એક ટ્રીક અપનાવી, તો આજે તમારી સાથે શેર કરીશ. તો અહીંયા મેં ગ્રેટરને પ્લેટની અંદર રાખી દીધું છે અને ત્યારબાદ એના પર એકદમ ગરમ પાણી આપણે રેડી દેવાનું છે. ગ્રેટર છે એકદમ ગરમ પાણીની અંદર ડૂબી જવું જોઈએ. ત્યારબાદ આપણે એની અંદર 1 ચમચી જેટલું જમવાનું મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દેવાના છે. બંનેની માત્રા સરખી રાખવાની છે અને આને આપણે 5થી 7 મિનિટ જેવું એમ જ રહેવા દેવાનું છે. 5થી 7 મિનિટ બાદ કોઈપણ સ્ક્રબની મદદથી કોઈપણ ડિશ લિક્વિડ લગાવી અને એને ઘસી લેવાનું છે. ફક્ત 2થી 3 મિનિટ જેવું આપણે ઘસશું એટલે એના પરની જેટલી પણ પીડાશ વગેરે હશે એ બધી દૂર થઈ જશે. તમારા જેટલા પણ સ્ટીલના વાસણ હોય એને તમે આ રીતના ચમકાવી શકો છો. સ્ટીલના વાસણ પીળા પડી જાય તો એને ફેંકવાની જગ્યાએ જો આ ટ્રીક અપનાવશો તો એકદમ નવા જેવા ચમકવા લાગશે અને તમારે એને ફેંકવા પણ નહીં પડે. તો અહીંયા બસ થોડીક મહેનત લાગશે, પણ જે વાસણ છે એકદમ નવા જેવા થઈ જશે. તો અહીંયા ઘસી લીધા બાદ હવે આપણે એને સાફ પાણીથી વોશ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે જેટલી એના પર પીળાશ હતી એ બધી પીળાશ પાણીમાં આવી ગઈ છે. તો હવે આપણે એને સાફ પાણીથી એક વખત વોશ કરી લઈએ. તો અહીંયા મેં એને પાણીથી વોશ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે આ જે ગ્રેટર છે કેટલું પીળું હતું અને કેટલું એકદમ સાફ થઈ ગયું છે.